Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કચ્છ જિલ્લામાં મીઠા ઉદ્યોગ માફિયાઓ સરેઆમ લાખો એકર જમીન ગેરકાયદેસર દબાણો કરીને મીઠું પકવે છે. ભલેને એ જમીન અભયારણ્યની હોય કે જંગલ ખાતાની કે ગોચર અથવા રેવન્યુ, તમામ જમીન પર ગેરકાયદેસર મીઠા ઉદ્યોગ માફિયાઓ સરેઆમ બાંધકામ કરે છે અને હાલમાં કડોલ અભયારણ્યમાં હજારો એકર જમીન પર ગેરકાયદેસર કામગીરી થાય છે. શ્રીરામ ગ્રુપ દ્વારા હાલમાં દસ હજાર એકર જમીન પર હિટાચી ટ્રેક્ટરથી નવા અગર બની રહ્યા છે, પરંતુ જિલ્લા કલેક્ટર અને અભયારણ્ય જંગલ ખાતાના વડાઓ ચૂપચાપ તમાશો જોઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે. અભયારણ્યમાં વાહનો પ્રવેશવાની મનાઈ છે, પરંતુ અહીં હજારો વાહનો દ્વારા બાંધકામ શરૂ કરેલ છે. રોકવાવાળા કોઈ નથી. આટલું બધું મોટું બાંધકામ વહીવટી તંત્રને દેખાતું નથી કે ભ્રષ્ટાચાર અને મોટી મોટી રકમની લેતી દેતી થાય છે, તે માટે લાગતા વળગતા અધિકારીઓ ગેરકાયદેસર મીઠા ઉદ્યોગને સહકાર આપે છે. કચ્છ જિલ્લામાં મીઠા ઉદ્યોગ માટે લીજ આપવાનું બંધ છે, પરંતુ ગેરકાયદેસર મીઠા ઉદ્યોગ ઉત્પાદન કરે તો રોકવામાં આવતો નથી. મોટા પાયે પ્રમાણમાં વ્યવહાર થાય છે. નાના માણસો સોવારનો પ્લોટ ઉપર બાંધકામ કરે તો તોડી પાડવામાં આવે છે, જ્યારે મીઠા ઉદ્યોગ માફિયાઓ લાખો એકર જમીન ગેરકાયદેસર દબાણો દૂર થતા નથી અને એવી અનેક રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. કંડલા પોર્ટ ટ્રસ્ટના એ જ હાલ છે અને તેમની જમીન પર ગેરકાયદેસર મીઠા ઉદ્યોગ માફિયાઓ સરેઆમ બાંધકામ કરીને મીઠું પકવે છે. આજરોજ પત્રકારોએ કડોલ અભયારણ્ય જંગલ વિસ્તારમાં મુલાકાત કરી તો બાબુભાઈ આહિર દ્વારા લાખો એકર જમીન પર ગેરકાયદેસર મીઠા ઉદ્યોગ માટે જમીન દબાણ ચાલુ છે. ખુલ્લેઆમ ગેરકાયદેસર બાંધકામ થાય છે, પરંતુ લાગતા વળગતા અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. અનેક વખત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી, તેમ છતાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા નથી. સરકારની તિજોરી પર કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. રોયલ્ટી, જમીન ભાડું વગેરે ટેક્સ ભરવામાં આવતો નથી અને સરકારને મોટું નુકસાન થાય છે.
મારું નામ જાડેજા શ્રીપાદેશ્વરજી, ગામ રામવા. જે અભયારણ્યની અંદર અધિકારીઓ એવો કહે છે કે પ્રવેશ થયાની મનાઈ હુકમ છે, આરએફઓ સાહેબ છે, ડીએફઓ છે કે કચ્છ કલેક્ટર છે, તો જે આ રણની અંદર હરણ શિકારા જેવા જાનવર હતા એને અમુક દેવની વ્યવહાર પૂજે છે વિષ્ણુ જાતિ, અને આ લોકો એમને ભગાડી દીધા છે. અને આ ભૂમાફિયાના ઠેઠથી ઠેઠ બાબુ ભીમા એમનું કામ ચાલુ છે. આ નવો પારો છે અને કેને મંજૂરી આપી છે, કેના થ્રુ કરાવે છે? અને જે કચ્છની અંદર મોટા રણની અંદર કડોલ ગામની બાજુમાં ઓછામાં ઓછા સોથી દોઢસો કારખાના છે. હું અત્યારે અંદર આવ્યો ત્યારે જોવા જડ્યું અને ગેરકાયદેસર જ આ ભૂમાફિયા કામ કરે છે. આના કાં તો આરએફઓ સાહેબને નાણાં પહોંચી જતા હોય, કાં ડીએફઓ સાહેબને પહોંચી જતા હોય. આ અધિકારીઓ આની અંદર લઈને જ કામ કરાવે છે. અને રાજસ્થાનથી જે મારવાડી, નામ તો એનો નથી આવડતો, એના કંત્રાટની અંદર બાબુ ભીમાની અંદર કામ થાય રહ્યો. આ નવો પારો હાલની તારીખમાં થાય છે. તો આ કરોડોનો સરકારનો જે ખંડિત ચોરી થાય રહી, એ સરકારને અમે જાગૃત કરવા માંગીએ છીએ કે આ લોકોને, ભૂમાફિયાને બંધ કરાવો અને હરણ જેવા શિકારી જાનવરનું આ જમીન છે એને મુક્ત કરાવો.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.